શિવલિંગ પર જળ ચઢાવવાની સાચી રીત જાણી લો, થશે લાભ. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની પૂજા માટે શિવલિંગનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. શિવલિંગની પૂજા કરવાથી ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે. શિવલિંગની પૂજાથી લઈને શિવલિંગને જળ ચઢાવવા સુધી ધાર્મિક શાસ્ત્રોમાં ઘણા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ નિયમોનું પાલન કરવું જરૂરી છે. ઘણીવાર લોકો શિવલિંગ પર જળ ચઢાવવા જાય છે, પણ શિવલિંગ પર પાણી કેવી રીતે ચઢાવવું તે જાણતા નથી, પછી ભલે તે બેસીને હોય કે ઊભા રહીને. ધાર્મિક માન્યતા અનુસાર હંમેશા બેસીને શિવલિંગ પર જળ ચઢાવવું જોઈએ. એવી માન્યતા છે કે શિવલિંગ પર ઊભા રહીને જળ ચઢાવવાથી પૂજાનું ફળ મળતું નથી. આવી સ્થિતિમાં શિવલિંગ પર જળ ચઢાવવા બેસવું જોઈએ. જો કે શિવલિંગને જળ ચઢાવતી વખતે તમારે ખોટી દિશામાં મૌન રાખીને બેસવું જોઈએ નહીં. શિવલિંગ પર જળ ચઢાવતી વખતે એવી રીતે બેસો કે તમારું મુખ ઉત્તર તરફ હોય. શિવલિંગ પર જળ ચઢાવતી વખતે તમારું મુખ દક્ષિણ કે પૂર્વ તરફ ન હોવું જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવતી વખતે વ્યક્તિએ હંમેશા બેસીને મંત્રોનો જાપ કરતાં કરતાં પાણી ચઢાવવું જોઈએ અને શિવલિંગ પર જળ ચઢાવવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવ્યા પછી ક્યારેય પણ ભગવાન શિવની સંપૂર્ણ પરિક્રમા ન કરવી જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવ્યા પછી ફક્ત અડધી પરિક્રમા કરવી જોઈએ.